જય રામાપીર. આજે આપણે સ્વાધ્યાય બેમાં નીચેની આપેલી દલીલોની ભાતિક રજૂઆત કરો અને સત્યતા કોષ્ટકની પ્રત્યેક રીતનો ઉપયોગ કરી તેનું પ્રામાણ્ય નક્કી કરો. જો આ પર્વત ધૂમ્રસાન છે તો આ પર્વત અગ્નિશાન છે. આ પર્વત અગ્નિશાન નથી, તેથી આ પર્વત ધૂમ્રશાન નથી. સંકેતાવલી: આ પર્વત ધૂમ્રશાન છે તે માટે એ, આ પર્વત અગ્નિશાન છે તે માટે બી. દલીલની ભાતિક રજૂઆત: એ શરતી બી નિષેધ બી તેથી નિષેધ એ. આધાર વિધાનમાં સમુચ્ચય મૂકતા એ શરતી બી કૌંસ સમુચ્ચય નિષેધ બી તેથી નિષેધ એ. સત્યતા કોષ્ટક. અહીંયા એ તો T T F F, B T F T F. શરતી નિયમ છે ટી એફ તો છે, બાકી બધા ટી. નિષેધ એટલે બધા અહીંયા તે છે તેનો નિષેધ એફ ટી એફ ટી. સમુચ્ચય જોડતા સમુચ્ચયનો નિયમ છે ટી ટી ટુ, બાકી બધા એફ. અહીંયા એનો નિષેધ એટલે એફ એફ ટી ટી. પ્રામાણ્ય: આ કોષ્ટકમાં પાંચ નંબરનો સ્તંભ આધાર વિધાન અને છ નંબરનો સ્તંભ ફલિત વિધાન છે અને હરોળ ચારમાં આધાર વિધાન અને ફલિત વિધાન સત્ય છે, તેથી આ દલીલ પ્રમાણ પ્રમાણભૂત છે. પ્રશ્ન બે. જો વૃક્ષો વધુ વાવશો તો વાતાવરણ પ્રદૂષણ ઘટે છે અને વાતાવરણ આરામદાયક બને છે. વૃક્ષો વધુ વાવશો તેથી વાતાવરણમાં પ્રદૂષણ ઘટે છે અને વાતાવરણ આરામદાયક બને છે. ઉદાહરણ સંકેતાવળી: વૃક્ષો વધુ વાવશો તે માટે પી, વાતાવરણમાં પ્રદૂષણ ઘટે છે તે માટે ક્યુ, વાતાવરણ આરામદાયક બને તે માટે આર. દલીલ માટેની પ્રાથમિક રજૂઆત: પી શરતી ક્યુ સમુચ્ચય આર. પી તેથી ક્યુ સમુચ્ચય આર. દલીલમાં આધાર વિધાનમાં સમુચ્ચય મૂકતા પી શરતી ક્યુ સમુચ્ચય આર કૌંસ પૂરો સમુચ્ચય પી, તેથી ક્યુ સમુચ્ચય આર. સત્યતા કોષ્ટક: પીમાં ચાર લાઈન ટી, ચાર એફ, ક્યુમાં બે ટી, બે એફ, આરમાં ટી એફ ટી એફ કરી સમુચ્ચય. સમુચ્ચયનો નિયમ છે ટી ટી તો ટી, એટલે અહીંયા અહીંયા ટી ટી તો ટી ને ટી ટી તો ટી. પછી અહીંયા ક્યુ, ક્યુનો નિયમ શરતી, આ તમે જોઈ શકો છો. પ્રામાણ્ય આ દલીલ કોષ્ટકમાં છ નંબરનો સ્તંભ આધાર વિધાન અને સાત નંબરનો સ્તંભ ફલિત વિધાન છે. હરોળ નંબર એકમાં આધાર વિધાન અને ફલિત વિધાન સત્ય છે, તેથી આ વિધાન પ્રમાણભૂત છે. જો ભારતમાં હરિયાળી ક્રાંતિ આવે છે તો દેશ સમૃદ્ધ બને છે. દેશ સમૃદ્ધ બને છે તેથી ભારત હરિયાળી ક્રાંતિ આવે છે. સંકેતાવળી: ભારતમાં હરિયાળી ક્રાંતિ આવે છે તે માટે પી, દેશ સમૃદ્ધ બને છે તે માટે ક્યુ. દલીલની પ્રાથમિક રજૂઆત: પી શરતી ક્યુ, પી તેથી ક્યુ. આધાર વિધાનમાં સમુચ્ચય મૂકતા પી શરતી ક્યુ કૌંસ પૂરો સમુચ્ચય ક્યુ તેથી પી. સત્યતા કોષ્ટક.
અહીંયા શરતી છે, શરતી માટે ટી એફનો નિયમ પડે છે, તો ટી એફ તો એફ, બાકી બધા ટી. સમુચય છે, સમુચય એટલે પી શરતી ક્યુ સમુચય ક્યુ. અહીંયા પી છે, પી શરતી ક્યુ અને ક્યુ છે. સમુચયનો નિયમ છે ટી ટી તો ટી, બાકી બધા એફ. અહીંયા પી એનું એટ મૂકી દેલું છે અને અહીંયા ટી એફ ટી એફ બને છે, એટલે આ દલીલ અપ્રમાણભૂત છે. કાં તો આ દલીલ પ્રમાણભૂત છે અથવા આ દલીલ અપ્રમાણભૂત છે. આ દલીલ અપ્રમાણભૂત નથી, તેથી આ દલીલ પ્રમાણભૂત છે. સંકેતાવળી આ દલીલ પ્રમાણભૂત છે તે માટે પી, આ દલીલ અપ્રમાણભૂત છે તે માટે ક્યુ. દલીલ માટેનું રજૂઆત પી વિકલ્પ ક્યુ નિષેધ ક્યુ તેથી પી. આધાર વિધાનમાં સમુચય મૂકતા પી વિકલ્પ ક્યુ સમુચય નિષેધ ક્યુ તેથી પી. સત્યતા કોષ્ટક. આ કોષ્ટકમાં પાંચ નંબરનો સ્તંભ આધાર વિધાન અને છ નંબરનો સ્તંભ ફલિત વિધાન છે. હરોળ નંબર બેમાં આધાર વિધાન સત્ય અને ફલિત વિધાન પણ સત્ય છે, તેથી આ દલીલ પ્રમાણભૂત છે. જો હિલરી હસે છે તો લુકડી રીસ ચડે છે. લુકડીને રીસ ચડતી નથી, તેથી હિલરી હસે છે. સંકેતાવળી હિલરી હસે છે તે માટે પી અને લુડકીને રીસ ચડે છે તે માટે ક્યુ. પી શરતી ક્યુ નિષેધ ક્યુ તેથી પી. આધાર વિધાનમાં સમુચય મૂકતા પી શરતી ક્યુ કૌંસ પૂરો સમુચય નિષેધ પી તેથી પી. સત્યતા કોષ્ટક. હવે આનું આપણે પ્રામાણ્ય જોઈએ છીએ. આ કોષ્ટકમાં આધાર વિધાન પાંચ નંબરનો સ્તંભ આધાર વિધાન અને છ નંબરનો સ્તંભ ફલિત વિધાન છે. હરોળ નંબર ચારમાં આધાર વિધાન સત્ય છે અને ફલિત વિધાન અસત્ય છે, તેથી આ દલીલ અપ્રમાણભૂત છે. કાં તો સત્યની વિજય વિજય થાય છે અથવા સત્યનો પરાજય થાય છે. સત્યનો પરાજય થતો નથી, તેથી સત્યની જીત થાય છે. સંકેતાવળી સત્યની જીત થાય છે તે માટે પી, સત્યનો પરાજય થાય છે તે માટે ક્યુ. દલીલની પાર્થિક રજૂઆત પી વિકલ્પ ક્યુ નિષેધ પી તેથી પી. આ દલીલમાં આધાર વિધાનમાં સમુચય મૂકતા પી વિકલ્પ ક્યુ કૌંસ પૂરો સમુચય નિષેધ પી તેથી પી. સત્યતા કોષ્ટક. આનું પ્રામાણ્ય. આ કોષ્ટકમાં પાંચ નંબરનો સ્તંભ આધાર વિધાન ને છ નંબરનો સ્તંભ ફલિત વિધાન છે. હરોળ નંબર બેમાં આધાર વિધાન અને ફલિત વિધાન સત્ય છે, તેથી આ દલીલ પ્રમાણભૂત છે.
જો વાહનોનો વપરાશ વધે છે તો ગરમી વધે અને ઘોંઘાટ પણ વધે. વાહનોનો વપરાશ વધે છે તેથી ગીચતા વધે છે અને ઘોંઘાટ પણ વધે છે. સંકેતાવલી. વાહનોનો વપરાશ વધે છે તે માટે પી, ગીચતા વધે છે તે માટે ક્યુ અને ઘોંઘાટ પણ વધે છે તે માટે આર. દલીલની પાર્થિક રજૂઆત. પી શરતી ક્યુ સમુચ્ચય આર કૌંસ પૂરો પી તેથી ક્યુ સમુચ્ચય આર. આધાર વિધાનમાં સમુચ્ચય મૂકતા પી શરતી ક્યુ સમુચ્ચય આર કૌંસ પૂરો સમુચ્ચય પી તેથી ક્યુ સમુચ્ચય આર. સત્યતા કોષ્ટક. આ કોષ્ટકમાં આધાર વિધાનમાં છ નંબરના સ્તંભમાં આવેલ છે તે આધાર વિધાન, સાત નંબરના સ્તંભ તે ફલિત વિધાન છે. હરોળ એકમાં આધાર વિધાન સત્ય અને ફલિત વિધાન પણ સત્ય છે, તેથી આ દલીલ પ્રમાણભૂત છે. જો વિદ્યાર્થીઓ અભ્યાસુ છે અને વિદ્યાર્થીઓ શિસ્તપ્રેમી છે તો અને તો જ શાળાનું ગૌરવ વધે છે. શાળાનું ગૌરવ વધે છે તેથી વિદ્યાર્થીઓ અભ્યાસુ છે અને વિદ્યાર્થીઓ શિસ્તપ્રેમી છે. સંકેતાવલી. વિદ્યાર્થીઓ અભ્યાસુ છે તે માટે પી, વિદ્યાર્થી શિસ્તપ્રેમી છે તે માટે ક્યુ, શાળાનું ગૌરવ વધે છે તે માટે આર. દલીલની પાર્થિક રજૂઆત. પી સમુચ્ચય ક્યુ કૌંસ પૂરો ડી શરતી આર આર તેથી પી સમુચ્ચય ક્યુ. આધાર વિધાનમાં સમુચ્ચય મૂકતા મોટો કૌંસ પી સમુચ્ચય ક્યુ નાનો કૌંસ પૂરો ડી શરતી આર મોટો કૌંસ પૂરો સમુચ્ચય આર તેથી પી સમુચ્ચય ક્યુ. સત્યતા કોષ્ટક. આ કોષ્ટકમાં છ નંબરનો સ્તંભ આ છ નંબરનો સ્તંભ આધાર વિધાન અને સાત નંબરનો સ્તંભ ફલિત વિધાન છે. હરોળ એકમાં આધાર વિધાન અને ફલિત વિધાન સત્ય છે, તેથી આ દલીલ પ્રમાણભૂત છે. જો અધ્યાપક વિદ્વાન છે અને અધ્યાપક સારું ભણાવે છે તો વિદ્યાર્થીઓનું પરિણામ સુધરે છે. વિદ્યાર્થીનું પરિણામ સુધરે છે તેથી અધ્યાપક વિદ્વાન છે અને અધ્યાપક સારું ભણાવે છે. ઉત્તર સંકેતાવલી. અધ્યાપક અધ્યાપક વિદ્વાન છે તે માટે આર, અધ્યાપક સારું ભણાવે છે તે માટે એસ, વિદ્યાર્થીઓનું પરિણામ સુધરે છે તે માટે પી. આર સમુચ્ચય એસ શરતી પી પી તેથી ક્યુ તેથી આર સમુચ્ચય એસ. દલીલમાં આધાર વિધાનમાં સમુચ્ચય મૂકતા આર સમુચ્ચય એસ કૌંસ પૂરો શરતી પી મોટો કૌંસ પૂરો સમુચ્ચય પી આર સમુચ્ચય એસ. સત્યતા કોષ્ટક.
આ કોષ્ટકમાં છ નંબરનો સ્તંભ આધાર વિધાન અને સાત નંબરનો સ્તંભ ફલિત વિધાન છે. હરોળ નંબર ત્રણ, પાંચ અને સાતમાં આધાર વિધાન સત્ય છે અને ફલિત વિધાન અસત્ય છે. તેથી આ દલીલ અપ્રમાણભૂત છે. જો તમે નિયમિત કસરત કરો છો તો તમારું મન પ્રફુલ્લિત રહે છે. જો તમારું મન પ્રફુલ્લિત રહે છે તો તમારું સ્વાસ્થ્ય સારું રહે છે. તેથી તમે નિયમિત કસરત કરો છો તો તમારું સ્વાસ્થ્ય સારું રહે છે. સંકેતાવલી: તમે નિયમિત કસરત કરો છો તે માટે પી, તમારું મન પ્રફુલ્લિત રહે છે તે માટે ક્યુ, તમે તમારું સ્વાસ્થ્ય સારું રહે તે માટે આર. દલીલની પ્રાતિક રજૂઆત: પી શરતી ક્યુ, ક્યુ શરતી આર, તેથી પી શરતી આર. દલીલ આધાર વિધાનમાં સમુચય મૂકતા પી શરતી ક્યુ કૌંસ પૂરો સમુચય ક્યુ શરતી આર કૌંસ પૂરો, તેથી પી શરતી આર. સત્યતા કોષ્ટક. આ કોષ્ટકમાં આ છ નંબરનો સ્તંભ આધાર વિધાન, સાત નંબરનો સ્તંભ ફલિત વિધાન છે. હરોળ એક, પાંચ, સાત અને આઠમાં આધાર વિધાન સત્ય છે અને ફલિત વિધાન અસત્ય છે. તેથી આ દલીલ પ્રમાણભૂત છે. જો વિદ્યાર્થી તમને અમારો આ વીડિયો ગમ્યો હોય તો ચેનલને લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો.